નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો ફરીવાર મિત્રો પચાસ સાઠ આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. જો મિત્રો અહીંથી આ લાઈન ફૂલ ફૂલ હતી, ત્યારબાદ મિત્રો છાપરા નંબરની ઓલી સાઈડ મિત્રો વીસ ત્રીસ પાલ ઉતારવામાં આવેલ છે, ઊભા રાખવામાં આવેલ છે. અને મિત્રો ભારીમાં વાત કરું તો ભારીમાં થોડીક જ આવક છે. તો મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે.
તેર ને એકવીસમાં જવા દે તો એમ
ચૌદસો સોળ સુપર કપાસ નંબર વન ક્વોલિટી તમારો છે, આ ખેડૂતભાઈનો છે.
એકાણું બાર એક અગિયાર એકવીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન એક નથી લેવું છપ્પન એકસાઠ છાસઠ એકોતેર છોતેર એકાસી ત્યાસી ચાર ત્યાસી આ બાર ને ત્યાસી લઈ એમ જેમાં એમાં તેર ને છ્યાસી
બારસો ને છ્યાસી મીડિયમ સુપર કપાસ.
આ ચૌદ ને એક માં જવા દો રામામાં.
ચૌદસો ને એક સુપર કપાસ સુપર ઉતારા સાથે.
તેર ને એકાવન હા મિલિયન કોઈ ગમે ઈ તેર એકાવન માં વાંધો નહીં. તેર ને એકાવન લઈ રામામાં.
તેરસો ને એકાવન મીડિયમ સુપર કપાસ.
એક રૂપિયા આ ચૌદ ને છ રૂપિયા ચૌદ ને છ માં લઈ જાગૃત
ચૌદસો ને છ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
છોતેર એકાસી છ્યાસી એકાણું આ તેર ને એકાણું માં જવા દો મધ્યમાં.
તેરસો ને એકાણું સુપર કપાસ.
હજાર એકાણું એક રામામાં હજાર એકાણું
એક હજાર ને એકાણું મીડિયમ કપાસ.
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ અગિયાર ને એકતાલીસ લાખ એમ જેમાં
અગિયારસો ને એકતાલીસ સી ગ્રેડ કપાસ.
ઓને તેરસો ને એક રૂપિયા અગિયાર એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, તેર તેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, તેર ને એકાસી લઈ જાગનાથમાં.
તેરસો ને એક્યાસી સુપર કપાસ.
તેર ને એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકાસી, સાઠ, એકોતેર, બોતેર, એકાસી, બ્યાસી, એકાણું, એકાણું, છન્નું, તેર ને છન્નું માં લઈ રામા.
તેરસો ને છન્નું સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કાંઈ ફેરફાર છે નહીં.